નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરમાં tiranga_yatra_rut પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. Bhavnagar મહાનગરપાલિકાની ટીમ દ્વારા મુખ્ય બજારોનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને તિરંગા યાત્રામાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ ટીમ દ્વારા વેપારીઓ દ્વારા દુકાનની બહાર કરવામાં આવેલા દબાણો દૂર કરી સામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.